સર્વપ્રથમ તો રાજકોટ જેનું સદાય ઋણી છે અને ઋણી રહેશે એવા રાજકોટના પનોતા પુત્ર આપણા સૌના વિજયભાઈ રૂપાણી જે અમેરિકામાં જે ફ્લેન દુર્ઘટના વખત બન્યું તેમાં વિજયભાઈ પણ સવાર હતા અને જ્યારે સમાચાર મળ્યા કે વિજયભાઈ આવવી અત્યારે નહોતી ત્યારે અમે નક્કી કર્યું કે વિજયભાઈનું તથા સમગ્ર ગુજરાતમાં જે આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે એક ચિત્ર બનાવશું આજે અમારા જે કલાકાર છે ચિત્રનગરીના રમેશભાઈ ગુંધવા અને હરેશભાઈ તેઓ બપોરથી જ ચિત્ર બનાવી રહ્યા છે અને હવે ચિત્ર પૂરું થવામાં આવી રહ્યું છે શ્રદ્ધાંજલિ આપવામાં જીતેન્દ્ર ગોટેચા મનેજિંગ ટ્રસ્ટી ચિત્રનગરી રાજકોટ